નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર એક, અર્થશાસ્ત્રમાં વિષય પ્રવેશમાં લેક્ચર નંબર ત્રણની વાત કરીશું. લેક્ચર નંબર ત્રણનો પ્રશ્ન બની જાય છે કે લાયોનલ રોબિન્સે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. કોણે આપેલી? લાયોનલ રોબિન્સે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. અગાઉના લેક્ચર નંબર બેમાં આપણે બે અર્થશાસ્ત્રીની વાત કરી ગયા કે એડમ સ્મિથે આપેલ અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. કોણે આપેલ? એડમ સ્મિથે આપેલ. એડમ સ્મિથે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો કે એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે કેવું શાસ્ત્ર ગણવામાં આવતું હતું? સંપત્તિના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. રેડી? બીજી વ્યાખ્યાની આપણે વાત કરી ગયા કે આલ્ફ્રેડ માર્શલના મતે, કોના મતે? આલ્ફ્રેડ માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે કલ્યાણલક્ષી શાસ્ત્ર ગણવામાં આવે છે. કેવું શાસ્ત્ર ગણવામાં આવે છે? કલ્યાણલક્ષી શાસ્ત્ર ગણવામાં આવે છે. અર્થશાસ્ત્ર અંગેની ત્રીજી વ્યાખ્યા, અર્થશાસ્ત્ર અંગેની કેવી વ્યાખ્યા? ત્રીજી વ્યાખ્યા કે લાયોનલ રોબિન્સે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો કે લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે અછતલક્ષી શાસ્ત્ર. લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે કેવું શાસ્ત્ર? અછતલક્ષી શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. અથવા લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્રને કરકસરના શાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્રને કરકસરના શાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે કેવું શાસ્ત્ર? અછતલક્ષી શાસ્ત્ર અથવા એને કરકસરના શાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. કે અર્થશાસ્ત્ર એ માણસ પોતાની જરૂરિયાતો માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનું અભ્યાસ કરતું શું છે? વિજ્ઞાન ગણવામાં આવે છે. અર્થશાસ્ત્ર એ માણસ પોતાની શું જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન ગણવામાં આવે છે. વ્યક્તિ પોતાની જરૂરિયાતો, દાખલા તરીકે વ્યક્તિને જરૂરિયાત ઊભી થઈ ગઈ, એને ફ્રીજ લેવું છે, ટીવી લેવી છે, કાર લેવી છે, મોબાઈલ લેવો છે અને મકાન લેવું છે અને વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા સાધનો, બધી જરૂરિયાત સંતોષવી ને તેને પચાસ લાખ રૂપિયા જોઈએ.
ફ્રીજ લેવી છે, કાર લેવી છે, ટીવી લેવી છે, મોબાઈલ લેવો છે, મકાન લેવું છે, પણ એની પાસે પૈસા કેટલા પડ્યા? દસ લાખ રૂપિયા પડ્યા. એટલે કે વ્યક્તિ પોતાની જરૂરિયાતો, જરૂરિયાત કેટલાની છે? પચાસ લાખની. અને વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા સાધનો, પૈસા કેટલા પડ્યા છે? દસ લાખ. વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનું અભ્યાસ કરતું વિજ્ઞાન ગણવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી માનવીની જરૂરિયાતો કેવી છે? અમર્યાદિત છે. અને કેવી કેવી અગત્યતા ધરાવે છે? જુદી જુદી અગત્યતા ધરાવે છે. જરૂરિયાતો અમર્યાદિત છે. એને ફ્રીજ લેવી છે, ટીવી લેવી છે, કાર લેવી છે, મોબાઈલ લેવો છે, મકાન લેવો છે, પચાસ લાખની વસ્તુ લેવી છે. અને કેવી કેવી અગત્યતા ધરાવે છે? જુદી જુદી અગત્યતા ધરાવે છે. પ્રાયોરિટી અલગ અલગ વસ્તુની હોય કે ભાઈ અત્યારે એ ખાલી મકાન લઈ લે તો હાલે ને કારની કોઈ જરૂર નથી. ખ્યાલ આવી જશે? જ્યારે જરૂરિયાત સંતોષવાના સાધનો, એની પાસે પૈસા કેટલા છે? દસ લાખ. જરૂરિયાત સંતોષવાના સાધનો કેવા છે? મર્યાદિત છે. અને આ સાધનો કેવી ઉપયોગિતા ધરાવે છે? વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે. જો આપણે દસ લાખ રૂપિયામાંથી ફ્રીજ લઈ લેવું, ટીવી લઈ લેવું, કાર લઈ લેવું, મોબાઈલ લઈ લેવું, તો મકાન આવી શકશે નહીં. કાં તો મકાન એક જ ખાલી લેવું તો ફ્રીજ, ટીવી, કાર, મોબાઈલ એવું આવશે નહીં. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? અને આ જરૂરિયાત સંતોષવાના સાધનો આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે જરૂરિયાત સંતોષવાના સાધનો કેવા છે? મર્યાદિત છે. અને કેવી ઉપયોગિતા ધરાવે છે? વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે. આમ અમર્યાદિત જરૂરિયાતોને ફ્રીજ, ટીવી, કાર, મોબાઈલ પચાસ લાખની જરૂરિયાત હતી, એને મર્યાદિત સાધનો વડે સંતોષવાની હોવાને કારણે પૈસા કેટલા છે? દસ લાખ. જરૂરિયાતોની શું કરવી પડે છે? પસંદગી કરવી પડે છે કે આપણે કઈ વસ્તુ લેવી દસ લાખ રૂપિયાની. ખ્યાલ આવી જાય છે? એટલે કે વાત કરીએ તો કે અમર્યાદિત જરૂરિયાતોને મર્યાદિત સાધનો વડે સંતોષવાની હોવાને કારણે જરૂરિયાતોની શું કરવી પડે છે? પસંદગી કરવી પડે છે. અને જ્યારે જરૂરિયાતોની આપણે પસંદગી કરશું, જ્યારે જરૂરિયાતોની શું કરવા માટે? પસંદગી કરવા માટે જે સમસ્યા ઉદ્ભવે છે તેને કોના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે? પસંદગીના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. કે દસ લાખ રૂપિયા છે એમાંથી આપણે કઈ વસ્તુ લેવી પસંદ કરશું ત્યારે જે સમસ્યા ઉદ્ભવે છે બીજી વસ્તુ જતી કરવી પડશે. દસ લાખ રૂપિયા આપણે નક્કી કર્યું ભાઈ મકાન લેવું છે કે કાર લેવી છે, તો અન્ય જરૂરિયાત કેવી કરવી પડે છે? જતી કરવી પડે છે. એને કેવું શાસ્ત્ર કહે છે? પસંદગીનું શાસ્ત્ર કહેવામાં આવે છે.
અને આ મર્યાદિત સાધનોને અમર્યાદિત જરૂરિયાતો વચ્ચે શું કરવામાં આવે છે? ફાળવવામાં આવે છે. તેને કોનું શાસ્ત્ર કહે છે? ફાળવણીના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે. આ મર્યાદિત સાધનોને અમર્યાદિત જરૂરિયાતો વચ્ચે શું કરવામાં આવે છે? ફાળવવાના હોય છે. તેથી તેને કોનું શાસ્ત્ર કહે છે? ફાળવણીના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, કે લાયોનલ રોબિન્સે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. કે લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે કેવું શાસ્ત્ર? અછતલક્ષી શાસ્ત્ર. કે અર્થશાસ્ત્ર એ માણસ પોતાની શું જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગિતા ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનો અભ્યાસ કરતું શું ગણાય છે? વિજ્ઞાન ગણવામાં આવે છે. ત્યાર પછીનો મુદ્દો, માનવીની જરૂરિયાતો કેવી છે? અમર્યાદિત છે અને કેવી કેવી અગત્યતા ધરાવે છે? જુદી જુદી અગત્યતા ધરાવે છે, પરંતુ જરૂરિયાત સંતોષવાના સાધનો કેવા છે? મર્યાદિત છે. અને કેવી ઉપયોગિતા ધરાવે છે? વૈકલ્પિક ઉપયોગિતા ધરાવે છે. આમ અમર્યાદિત જરૂરિયાતો એ મર્યાદિત સાધનો વડે સંતોષવાની હોવાને કારણે સાધનોની શું કરવી પડે છે? પસંદગી કરવી પડે છે. અને જ્યારે સાધનોની આપણે શું કરશું? પસંદગી કરવામાં આવે ત્યારે પસંદગીની સમસ્યા ઉદ્ભવતી જોવા મળે છે. તેને કોનું શાસ્ત્ર કહે છે? પસંદગીના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. અને આ મર્યાદિત સાધનોને દસ લાખ રૂપિયાના અમર્યાદિત જરૂરિયાતો વચ્ચે ફાળવવાના હોય ત્યારે, પચાસ લાખની વસ્તુ લેવાની છે ત્યારે ફાળવણી કરવાની હોય, ફાળવવાના હોય, તેથી તેને કોનું શાસ્ત્ર કહે છે? ફાળવણીના શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે એડમ સ્મિથના સોરી કે લાયોનલ રોબિન્સના અર્થશાસ્ત્રની શું જણાવો? ટીકાઓ. લાયોનલ રોબિન્સના અર્થશાસ્ત્રની માત્ર બે ટીકા આવશે કે રોબિન્સે અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કર્યું. હકીકતમાં શું છે એના સ્વરૂપે રજૂ કરેલું જોવા મળે છે કે ભાઈ પચાસ લાખની વસ્તુ લેવી ને દસ લાખ રૂપિયા છે તમારી પાસે, તો કેટલી વસ્તુ લઈ શકો એની જ ખાલી એણે વાત કરેલી જોવા મળે છે. તેમાં એણે નૈતિક બાબતોનો સમાવેશ કર્યો નથી. નૈતિક બાબતોનો સમાવેશ કર્યો નથી. નૈતિક બાબત વ્યક્તિ માટે કઈ વસ્તુ જરૂરી છે એવી કોઈ એણે બાબતને ધ્યાનમાં લીધી નથી, જેથી તેને આદર્શવાદી શાસ્ત્ર ગણવામાં આવતું નથી. અને રોબિન્સે માત્ર ઉત્પાદન અને વહેંચણી પર જ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરેલું જોવા મળે છે કે ભાઈ દસ લાખ રૂપિયા છે એમ ક્યાં વેચવા, કેટલા પૈસા આવે ક્યાં વેચવા, કઈ રીતે વેચવા, ક્યાંથી લાવવું, એવી કોઈને વાત કરી નથી. એટલે કે રોબિન્સની વ્યાખ્યામાં માત્ર ઉત્પાદન અને વહેંચણી પર જ ધ્યાન કેન્દ્રિત કરેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો?
કે લાયોનલ રોબિન્સની ટીકામાં કેટલા મુદ્દા આવશે? બે. એક તો કે રોબિન્સે અર્થશાસ્ત્રને કોના તરીકે રજૂ કર્યું? વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરેલું જોવા મળે છે. તેમાં તેણે નૈતિક બાબતોનો સમાવેશ કર્યો નથી, તેથી તેને આદર્શવાદી શાસ્ત્ર ગણવામાં આવતું નથી. અને રોબિન્સની વ્યાખ્યામાં ઉત્પાદન અને વહેંચણી પર શું થયેલું જોવા મળે છે? ધ્યાન કેન્દ્રિત થયેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય. ત્યાર પછીની ચોથી વ્યાખ્યાની વાત કરીએ તો કે સેમ્યુઅલ્સની આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. ત્રી ચોથી વ્યાખ્યા, પહેલી વ્યાખ્યા આપણે જોઈએ કે એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. આલ્ફ્રેડ માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે કલ્યાણલક્ષી શાસ્ત્ર. લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે અછતલક્ષી શાસ્ત્ર કાં તો કરકસરનું શાસ્ત્ર. અને ચોથી વ્યાખ્યા સેમ્યુઅલ્સને આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. આમ જોવા જઈએ તો પાંચમી વ્યાખ્યા થઈ જાય કે પેલી કૌટિલ્ય કે ચાણક્ય આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો કે મનુષ્યની વૃત્તિ કેવી હતી? અર્થ હતી. એના વસવાટવાળી ભૂમિ કેવી હતી? અર્થ છે. અને આવી પૃથ્વીના લાભ, પાલન અને ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે સેમ્યુઅલ્સન અર્થશાસ્ત્ર અંગે શું રજૂ કરે છે કે સમાજ કેવી રીતે પોતાની અછતવાળા સાધનો દ્વારા, અછતવાળા સાધનો એટલે અહીંયા આપણે કીધું હતું પચાસ લાખ રૂપિયાની વ્યક્તિને જરૂર હોય વસ્તુ લેવીને એની પાસે દસ લાખ રૂપિયા પડ્યા હોય. સેમ્યુઅલ્સન એ સમજાવે છે કે સમાજ કેવી રીતે પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું ઉત્પાદન કરે છે અને સમાજના જુદા જુદા લોકો વચ્ચે વહેંચે છે, તેનો શું કરે છે? અભ્યાસ કરે છે. ખ્યાલ આવી જાય છે સેમ્યુઅલ્સનની વ્યાખ્યા કે સમાજ કેવી રીતે પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું શું કરે છે? ઉત્પાદન કરે છે અને જુદા જુદા લોકો વચ્ચેની શું કરે છે? વહેંચણી કરે છે. તેનો અભ્યાસ કોણ કરે છે? અર્થશાસ્ત્ર કરે છે. આમ સેમ્યુઅલ્સને સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને ધ્યાનમાં રાખીને અર્થશાસ્ત્રના અભ્યાસના ક્ષેત્રમાં મહત્વનું સ્થાન આપેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે પ્રોફેસર સેમ્યુઅલ્સનના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો કે પ્રોફેસર સેમ્યુઅલ્સનના મતે સમાજ કેવી રીતે પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું શું કરે છે? ઉત્પાદન કરે છે. અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું શું કરે છે? ઉત્પાદન કરે છે અને જુદા જુદા લોકો વચ્ચે એને શું કરે છે? વહેંચે છે. તેનો અભ્યાસ કોણ કરે છે? અર્થશાસ્ત્ર કરે છે. આમ સેમ્યુઅલ્સને સમાજની પસંદગીઓ અને વહેંચણીને રોબિન્સ હોય તો એણે ઉત્પાદન અને વહેંચણીને ધ્યાનમાં રાખીને, આ સેમ્યુઅલ્સને સમાજની પસંદગીઓ અને વહેંચણી જેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને અર્થશાસ્ત્ર અંગે અને આપણે વાત કરીએ તો કે અર્થશાસ્ત્રના અભ્યાસના ક્ષેત્રમાં મહત્ત્વનું સ્થાન આપેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે ભાઈ આ બે વ્યાખ્યા અહીંયા આપણે જોઈ ગયા કે લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો અને સેમ્યુઅલ્સને આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. નમસ્તે.